તો કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ પ્રિયંકા ગાંધી ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે પ્રચાર પ્રસાર કરશે પ્રિયંકા ગાંધી કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ માટે પ્રચાર કરશે પ્રિયંકા ગાંધી કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ માટે પ્રચાર કરવાના છે સત્યાવીસ એપ્રિલના પ્રિયંકા ગાંધી વલસાડના ધરમપુરમાં જનસભાને સંબોધિત કરશે સત્યાવીસ એપ્રિલે પ્રિયંકા ગાંધી વલસાડના ધરમપુરમાં જનસભાને સંબોધિત કરવાના છે પ્રિયંકા ગાંધી પણ ગુજરાતમાં પ્રચાર માટે આવશે કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ પ્રિયંકા ગાંધી ગુજરાતમાં સભાઓ કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ માટે પ્રિયંકા ગાંધી પ્રચાર કરશે સત્યાવીસ એપ્રિલે પ્રિયંકા ગાંધી પણ વલસાડના ધરમપુરમાં જનસભાને સંબોધિત કરવાના છે મતદાનની ડેટ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ નેતાઓનો ગુજરાત પ્રવાસ વધી રહ્યો છે પ્રિયંકા ગાંધી પણ ગુજરાતમાં આવવાના છે વલસાડના કોંગ્રેસના ઉમેદવાર ચૂંટણીનો માહોલ છે ત્યારે તમામ પ્રચારકો પ્રચાર માટે આવશે યાદી છે કોંગ્રેસના કોંગ્રેસના વલસાડના ઉમેદવાર છે અનંદ પટેલ તેના માટે પ્રચાર કરવા માટે સત્યાવીસમી એપ્રિલ રોજ વલસાડના ધરમપુર ખાતે આવશે અને જનસભાને સંબોધન કરશે એટલે કે કહી શકાય કે ધરમપુરના ગરબાગર ખાતે સવારે અગિયાર વાગે પ્રિયંકા ગાંધીની જનસભા યોજાશે તેમાં લાખોની સંખ્યામાં વલસાડવાસીઓ અને આદિવાસી વિસ્તારના લોકો તેમાં જોડાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે એટલે કે કહી શકાય કે જે પ્રમાણે સ્થળ પ્રચારકોને ગુજરાતમાં ઉતારવામાં આવે છે એટલે કે જે બેઠકો જીતવાની નજીની આશાઓ છે તે બેઠકો ઉપર પણ સ્થળ પ્રચારકો જે છે પ્રચાર કરવાના જોવા મળી રહ્યા છે જી જી આભાર માહિતી આપવા માટે